હકીકતમાં એવું છે કે આક્ષેપો ખોટા છે આક્ષેપો ખોટા છે પછી એની અંદર એવું આપવામાં આવ્યું હતું કે ભાઈ જે પેમેન્ટ આવે છે જે સ્કૂલવાઇઝ પંદર હજાર ની ગ્રાન્ટ છે એ બારોબાર જવાઈ જાય છે અથવા દસ ટકા કામ થાય છે અને નેવ ટકા કામગીરીના પૈસા ખીચામાં વહી જાય છે આ બધી જ વસ્તુ ખોટી છે ટેન્ડરિંગ પ્રક્રિયાની વાત કરી દઉં તો ટેન્ડર મારી પાસે ફક્ત બે તાલુકાનું છે બે તાલુકાની અંદર હું કામ કરું છું રાજકોટના બીજા તાલુકામાં કામ કરતો નથી બીજા ઘણા જિલ્લાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે આપ મીડિયાના મિત્રો છો એ જાણી શકો છો ગવર્મેન્ટ પાસેથી કે મારી પાસે ફક્ત બે જ તાલુકા છે મારી પાસે જિલ્લો આખો કે આજુબાજુના કોઈ જિલ્લા છે નહીં

મારી પાસે જેતપુર અને જામકંડોણાનું વર્ક ઓર્ડર છે જેની અંદર હું કામ કરાવું છું અમે પચીસ લોકો મળી અને જેતપુર અને જામકંડોળાની અંદર કામ કરીએ છીએ જે બધા બ્લેક બેલ્ડ છીએ જેનું અમે પુરાવા જે તે સમયે ટેન્ડરિંગ થયેલું છે ત્યારે અમે આપેલા છે બીજો એક મુદ્દો એવો હતો કે ટેન્ડરિંગ થતું નથી ડાયરેક્ટલી કામ આપી દેવામાં આવે છે અમને જે તદ્દન ખોટી વાત છે મારી પાસે પુરાવાઓ છે જેની અંદર ટેન્ડરિંગ થાય છે સરકાર દ્વારા ટેન્ડર પાડવામાં આવે છે કોઈ પણ વ્યક્તિ ભરી શકે છે